એકવીસ મુદ્દાઓનું બંધારણ.
અમને આનંદ છે. અમારા નવપરગણા રાવળદેવ સમાજ વતી આજે થરા મુકામે જલારામ મંદિરે જે દરેક સમાજ હરણાફાળ દોડ ભરી રહી છે એની જો સાથે એના સાથે ખભે ખભો મિલાઈ, પડખું મિલાઈ દોડવાની શિક્ષણને વધુ મહત્વ આપવામાં આવ્યું છે અને કુરિવાજો કુરિવાજો ડામવાની વાત આવી છે, અન્ય ખોટા ખર્ચા નાબૂદ કરવાની આવી છે. આ બંધારણથી અમારા નવપરગણા રાવળદેવ સમાજ બધા ખુશ છે અને રાજી છે.
ખાસ કરીને ડીજેનો જે પ્રશ્ન છે તેના ઉપર શું નિવારણ?
ડીજેનું
એ તો વાગવું વાગે, ના વગાડવું ના વગાડે.
ડીજેનું કેવું છે કે ડીજેનું અત્યારે સમાજ થકી કહેવામાં આવ્યું છે કે જે ગોળ વાઇઝ જેને ચાલુ રાખવું રાખે, પણ સતત મને સમાજ ઉપર વિશ્વાસ છે કે દરેક સમાજના નિયમો સરખા જ રહેશે. આવો અમને અમારી સમાજ ઉપર વિશ્વાસ છે અને એ અમારા રાવળદેવ સમાજમાં પ્રશ્ન ઊભો નહીં થાય એવું કદાચ મને લાગે છે અને મા જોગમાયા એમાં અમને સાથ આપશે. ડીજેનો મુદ્દો એવો છે કે ભાઈ દરેક અમારા નવ પરગણામાં બત્રીસ કે ચોત્રીસ ગોળ કદાચ સાહેબ હશે, બત્રીસ ચોત્રીસ ગોળની અંદર ગોળ વાઇઝ જેને રાખવું હોય રાખી શકે, ન રાખવું હોય ન રાખી શકે, પણ છતાંય કદાચ આ તો ભગવાન માતાજી કરે ને બધું એક નિયમનું પાલન થશે એવું અમને આશા છે.
શું નામ આપણું? શું નામ?
મારું નામ ચંદુભાઈ રાવળ, ભુવાજી વડા.